સુરતના ઈચ્છાપોરના ભાઠા ગામમાં રોહિત નામના યુવાનની મોતનો મામલો પોલીસે ગુનો નોંધીને ભેદ ઉકેલી કાઢ્યો હતો. યુવાનના મોતને લઈને પહેલા તો તાડી પીવાથી મોત થયું હોવાની ચર્ચા થઈ હતી, જેને લઈને પોલીસે ત્વરિત તપાસ હાથ ધરતા મૃત રોહિતની તેના જ મિત્ર આકાશ ઉર્ફ ગડી રાઠોડને ત્યાં જ હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે. રોહિત અને આકાશ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં આકાશે રોહિતને ગળાના ભાગેથી પકડીને મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટના બાદ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારા આકાશ ઉર્ફ ગડી રાઠોડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ગઈકાલ તારીખ 9/10/2025ના રોજ બપોરના લગભગ 2 વાગીને 50 મિનિટ, એટલે કે 14:50 વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વર્દી લખાવવામાં આવેલ કે લગભગ 12 વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ ગયેલ જાહેર કરેલ છે. આ અંગેનો એમએલસી નંબર 26369 હતો. આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટપોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ હાઉસ પાસે એક ખેતરમાં મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ, કે જેમની ઉંમર વર્ષ 22 વર્ષ છે, તેઓને આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ, કે જેઓની પણ ઉંમર લગભગ 22-23 વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે, તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા. અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડેલ હતા, પરંતુ આ કામના મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા. આથી તેઓને તેમના સગા વહાલા દ્વારા ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલ હતા. તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે. આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે, એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ not આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે.